ઉમરગામના ભિલાડમાં પૂર્વ બજારે જાહેર રોડ પર પાણી ભરાતા ગંદકીનો માહોલ જોવા મળ્યો છે. કમોસમી વરસાદને પગલે જાહેર માર્ગ પર પાણી ભરાઈ જતા ગંદકીનો ભરાવો થયો હતો. ઉમરગામના ભીલાડ પૂર્વ બજાર વિસ્તારમાં હાલ વરસેલા કમોસમી વરસાદને પગલે નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલા સર્વિસ રોડ પર પાણી ભરાઈ જવાની સમસ્યા ઉભરી છે, ત્યારે પાણી દુર્ગંધ મારી રહ્યું છે અને રેલવે સ્ટેશન નજીક હોવાને કારણે વિસ્તાર ભરચક રહે છે. ત્યારે સેલવાસ વાપી જવા માટે પૂર્વ બજાર પસાર થઈ રિક્ષામાં સવારી કરતા પેસેન્જરોને પણ આ જ પાણીમાં પગ મૂકી જવાની નોબત સામે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભરાયેલા ગંદા પાણીની સામે નાસ્તાની દુકાન હોવાથી મચ્છર અને માખીનો ઉપદ્રવ વધી રહ્યો છે. છેલ્લા ચાર વર્ષથી વરસાદની ઋતુમાં આ પરિસ્થિતિથી લોકો અને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે અને વરસાદના આગમન પહેલા અને કમોસમી વરસાદમાં આ પરિસ્થિતિનું નિર્માણ થઈ જતું હોય છે, ત્યારે તાત્કાલિક ધોરણે અહીં સાફ સફાઈ કરવામાં આવે અને આનો ચોક્કસ નિવેડો લાવવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
અહીંયા આ એનએચ ફોર્ટી એઇટ પર ત્રણ વર્ષથી કન્ટિન્યુઅસ અમે આ ખાતાના મેનેજમેન્ટને કે ફોર્ટી એઇટના કર્મચારી લોકોને પણ તથા પંચાયતને પણ જાણ કરવામાં આવી ને આ સામે હોટલ છે, આ હોટલને લાગીને બી આ કંઈક એવું રોગચાળો ફાટી નીકળે એના માટે અમે આ લોકોને બહુ જાણકારી આપી. એ લોકોના કર્મચારી લોકોને સાથે લઈને પણ અમે ચાલ્યા, પણ આ લોકો અમને કોઈ પણ દાદ આપતા નથી ને કંઈક પર કાર્યવાહી કરતા નથી મળે. ને આ વસ્તુની અંદર કે પેલી આ સિઝન આ સિઝન આટલી છે, થોડો વરસાદ પડ્યો એની અંદર આજ તમે જોઈ લો કે અહીં આમ પબ્લિક કે ભિલાડ ભિલાડ જવા માટે કે સેલવાસ, અહીં આ બાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા અછાડ લાગે, આ બાજુ દમણ લાગે, અહીંયા પેસેન્જરો એટલા બધા ઉતરીને જાય છે કે તમે રૂબરૂ આવીને જોઈ શકો છો. આ કર્મચારી, સરકારી કર્મચારી લોકોને હું કહેવા માંગુ છું આ આ વસ્તુ કે જેથી કરીને તાબડતોબ પગલે આ આનો નિર્ણય કરીને અમને સાફ સફાઈ કરીને આ અમને આપે એવી નમ્ર વિનંતી સાથે અમે આ ભિલાડ બજારના તમામ વ્યક્તિઓ, રિક્ષા સ્ટેન્ડવાળા, ભિલાડ સેલવાસના, અછાડના આવીને કમસે કમ એક કિલોમીટર સુધીની.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.